જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક સોળ. નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સતઃ ઉભયોરપી દૃષ્ટોંતસ્ત્વનયોસ્તત્ત્વદર્શિભિઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી. આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે. અહીં નાસતો વિદ્યતે ભાવઃ એટલે કે શરીર જન્મ પહેલાં ન હતું અને મૃત્યુ પછી પણ નથી. બસ ખાલી વર્તમાનમાં દેખાય છે, પણ તેનો પણ ક્ષણમાં પ્રતિક્ષણ અભાવ થઈ રહ્યો છે, કંઈક ને કંઈક ફેરફાર થઈ રહ્યા છે. એટલે શરીર ત્રણેય કાળમાં કદી ભાવરૂપ નથી. આથી શરીર એ અસત કહેવાય. આ જ રીતે સંસારનો પણ ભાવ નથી, આથી સંસાર પણ અસત છે. શરીર સંસારનો એક નાનકડો નમૂનો છે. આ કારણથી સંસારનો પહેલાં પણ અભાવ હતો અને પછી પણ અભાવ થશે અને વર્તમાનમાં પણ અભાવ થઈ જ રહ્યો છે. આ ભાવો વિદ્યતે સતઃ એટલે કે જે વસ્તુ છે તેનો અભાવ નથી હોતો. અર્થાત જ્યારે દેહનો જન્મ થયો ન હતો ત્યારે પણ દેહી હતો અને દેહ નષ્ટ થઈ ગયા પછી પણ દેહી તો રહેશે જ, અને વર્તમાનમાં દેહના પરિવર્તનશીલ હોવા છતાં પણ દેહી તો તેમાં જેમ છે તેમનો તેમ જ છે. એ જ રીતે જ્યારે સંસાર ઉત્પન્ન નહોતો થયો તે સમયે પણ પરમાત્મા તત્વ હતું. સંસારનો અભાવ થવા છતાં પણ પરમાત્મા તત્વ રહેશે અને વર્તમાનમાં સંસાર પરિવર્તનશીલ હોવા છતાં પણ પરમાત્મા તત્વ તેમાં જેવું છે તેવું ને તેવું જ રહે છે. ઉભયોરપી દૃષ્ટોંતસ્ત્વનયોસ્તત્ત્વદર્શિભિઃ. આ બંનેના અર્થાત સત અસત અને દેહી દેહના તત્વને જાણવાવાળા મહાપુરુષોએ આ તત્વને જોયું છે. એનો નિચોડ કાઢ્યો છે કે કેવળ એક તત્વ સત છે, તે જ વિદ્યમાન છે. અસત વસ્તુનું તત્વ પણ સત છે અને સત વસ્તુનું તત્વ પણ સત જ છે. અર્થાત બંનેનું તત્વ એક જ છે, તો એ છે સત.
બંનેનું તત્વ ભાવરૂપે જ એક જ છે. આમ સત અને અસત એ બંનેના તત્વને જાણવાવાળા મહાપુરુષો દ્વારા જાણવામાં આવવાવાળું એક સતત તત્વ જ છે. અસતની જ જે સત્તા પ્રતીત થાય છે તે સત્તા પણ વાસ્તવમાં સતની જ છે. સતની સત્તાથી જ અસત સત્તાવાળું પ્રતીત થાય છે. આ જ સતને પરા પ્રકૃતિ કહે છે. એને કહેવાય છે ક્ષેત્રજ્ઞ, પુરુષ, અક્ષર કહેવામાં આવ્યું છે. તથા અસતને અપરા પ્રકૃતિ, ક્ષેત્ર, પ્રકૃતિ અને ક્ષર કહેવામાં આવ્યું છે. અર્જુનને પણ શરીરોને માટે શોક કરી રહ્યા છે કે યુદ્ધ કરવાથી એ બધા મરી જશે. આથી ભગવાન કહે છે કે શું યુદ્ધ નહીં કરવાથી તેઓ નહીં મરે? અસત તો મરશે જ. આજે નહીં મર તું નહીં મારે તો એ ગમે તે બીજા કારણથી મરવાના તો છે જ. જે પણ અસત તત્વ છે તે મરશે જ અને નિરંતર મરી જ રહ્યું છે. પરંતુ આમાં જે સતરૂપથી છે તેનો કદી અભાવ થશે નહીં. એટલા માટે શોક કરવો એ તારી નાસમજ જ છે. આમ શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે. અગિયારમા શ્લોકમાં આવ્યું છે કે જેઓ મરી ગયા છે અને જેઓ જીવી રહ્યા છે એ બંનેના માટે પંડિતજનો શોક કરતા નથી. બારમા અને તેરમા શ્લોકમાં દેહની નિત્યતાનું વર્ણન છે અને એમાં ધીર શબ્દ આવ્યો છે. ચૌદમા પંદરમા શ્લોકમાં સંસારની અનિત્યતાનું વર્ણન આવ્યું છે, તો એમાં પણ ધીર શબ્દ આવ્યો છે. એવી જ રીતે આ શ્લોકમાં સોળમા શ્લોકમાં સત અસતનું વિવેચન આવ્યું છે, તો એમાં તત્વદર્શી શબ્દ આવ્યો છે. આ બધામાં જ જે ધીર શબ્દ આવ્યો છે તે બધું જ એ લોકોને તત્વદર્શી કહેવામાં આવ્યા છે. આ શ્લોકમાં પંડિત, ધીર, તત્વદર્શી પદ આપવાનું તાત્પર્ય એ છે કે જેઓ વિવેકી હોય છે અને સમજદાર હોય છે તેમને શોક થતો નથી. જો શોક થતો હોય તો તેઓ વિવેકી નથી અને સમજદાર નથી.
નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સતઃ. આ સોળ અક્ષરોમાં બધા જ વેદ, પુરાણો, શાસ્ત્રોનું તાત્પર્ય ભર્યું છે. અસત અને સત આ બંનેને જ પ્રકૃતિ અને પુરુષ, ક્ષર અને અક્ષર, શરીર અને શરીરી, અનિત્ય અને નિત્ય, નાશવાન અને અવિનાશી વગેરે અનેક નામોથી કહેવામાં આવ્યા છે. જોવા, સાંભળવા, સમજવા, ચિંતન કરવા, નિશ્ચય કરવા વગેરેમાં જે કંઈ પણ આવે છે તે બધું અસત છે. જેના દ્વારા જોઈએ, સાંભળીએ, ચિંતન કરીએ વગેરે જે પણ કાર્ય કરીએ છીએ તે બધી જ વસ્તુ, આંખ, નાક, કાન, ચામડી, બધું જ અસત છે. અને જે દેખાઈ રહ્યું છે તે પણ સમગ્ર સૃષ્ટિમાં બધું જ અસત છે. સંસારના અસ્તિત્વને આપણે ગમે તેટલું સ્વીકારીએ, એને ગમે તેટલું મહત્ત્વ આપીએ, પરંતુ વાસ્તવમાં તે વિદ્યમાન છે જ નહીં. અસત પ્રાપ્ત છે જ નહીં, ક્યારેય પ્રાપ્ત થયું નથી અને થશે પણ નહીં. અસતને પ્રાપ્ત કરવું સંભવ જ નથી. જેનો અભાવ થઈ જાય તેને સત કહેવાય જ નહીં અને સતની સત્તા નિરંતર વિદ્યમાન છે. સત નિરંતર વર્તમાન છે. સત નિરંતર કાયમ છે. કોઈ પણ દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, ક્રિયા, ઘટના, પરિસ્થિતિ, અવસ્થા વગેરેમાં સતનો અભાવ થતો નથી, કારણ કે દેશ, કાળ, વસ્તુ વગેરે તો અસત છે પરંતુ સત સદા જેમનું તેમ રહે છે. તેમ સતનો સદભાવ છે. પરમાત્મ તત્વ ગમે તેટલો અસ્વીકાર કરીએ, તેની ગમે તેટલી ઉપેક્ષા કરીએ, તેનાથી કેટલાય વિમુખ જઈએ, તેનો કેટલોય તિરસ્કાર કરીએ, તેનું કેટલીય યુક્તિઓથી ખંડન કરીએ, પરંતુ વાસ્તવમાં તેનો અભાવ વિદ્યમાન છે જ નહીં. સતનો અભાવ થવો સંભવ જ નથી. સતનો અભાવ કોઈ ક્યારેય કરી શકતું જ નથી. સત તત્વ પણ સત જ છે. સત તત્વ છે એના સિવાય બીજા કોઈની પણ સ્વતંત્ર સત્તા રહેતી જ નથી. આ જ વેદાંત છે. વેદોનો ખાસ નિચોડ પણ આ જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે.